મટાણા ગામના પાધેશ્વરી આશ્રમ ખાતે ચાલી રહેલ શ્રી રામચરિત માનસ પારાયણ કથા. સુત્રાપાડા તાલુકાના મટાણા ગામ ખાતે આવેલ શ્રી પાધેશ્વરી આશ્રમ ખાતે ગુરુ દલપતરામ બાપા, શિષ્ય કરશનદાસ બાપુ ઉપવાસીના સાનિધ્યમાં રામચરિત માનસનું કથા પારાયણ ચાલી રહેલ છે, જેમાં કથાના વક્તા પરમ પૂજ્ય પ્રિયેશ્વરી દાસજી મહારાજ ભંડુરીવાળા પોતાની ભાવશૈલી વાણીમાં સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. જેમાં આવતીકાલે નવમી જાન્યુઆરી અને ગુરુવારના રોજ રાત્રિના દસ કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે. આ લોક ડાયરાના કલાકારોમાં ગીતાબેન આહિર, મીનાક્ષીબેન વાઢેળ, ગોપાલભાઈ આહિર, નરસિંહભાઈ કામળિયા, રામભાઈ આહિર, અનિલભાઈ જોરા સહિતના કલાકારો દ્વારા પોતાની વાણીમાં સતવાણીનું રસપાન કરાવશે. તો આ ભવ્ય સંતવાણીને માણવા આજુબાજુ વિસ્તારના લોકોને મહંત ઉપવાસી કરશનદાસ બાપુ દ્વારા અનુરોધ કરાયો છે. અહીં રોજ કથા શ્રવણને સાંભળવા દૂર દૂરથી લોકો મોટી સંખ્યામાં આવે છે. કથા પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, અબ્દુલ ઘાંચી, ઉના.